જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ Vijay herma. આજે આપણા ઉનાળુ તલ જે છે વાઢવાનું કામ ચાલુ કર્યું છે અને છેલ્લે આજે નીંદવાનો ટાઈમ નહોતો મળ્યો, થોડાક ઝાડવા થઈ ગયા છે. જો આ રીતે વઢાઈ રહ્યા છે, હવા તલ છે અને આ કમ્પ્લીટ પાકી ગયેલ કહેવાય. જો પીળો કલર આવી ગયો, નોર્મલ સુકારો હતો ને એ તલ ખરે. જો બિલકુલ પ્રાકૃતિક પદ્ધતિથી પકાવેલા તલ થઈ ગયા તૈયાર. આ રીતે વાઢવાનું.
બીજું પાસે બી ફેરવવાની પડે. તારસ લેશો તો કે લસે. પાસે બેસું રે.